તાપી રિવર લિંક પ્રોજેક્ટને લઈને ધારાસભ્ય અનંત પટેલ આંદોલનની ચીમકી આપી રહ્યા છે. તેને જ લઈને હવે નવસારીના ભાજપના ધારાસભ્ય મેદાને આવ્યા છે અને આદિવાસી સમાજને અનંત પટેલ ગુમરાહ કરી રહ્યા હોવાનો આરોપ કરી રહ્યા છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. દક્ષિણ ગુજરાતમાં પાર તાપી રિવર લિંક યોજનાને લઈને રાજકારણ ગરમાયું છે, ત્યારે બીજી તરફ એક બાદ એક નેતાઓ છે તે આ મામલે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે આંદોલનની જાહેરાત કરી, ત્યારબાદ હવે નવસારીના ધારાસભ્ય નરેશ પટેલ પણ મેદાને આવ્યા છે અને તેમણે કહ્યું છે કે અનંત પટેલ આદિવાસી સમાજને ગુમરાહ કરી રહ્યા છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો લાભ લેવા માટે જુઠ્ઠાણું ચલાવે છે, તેવો આરોપ નરેશ પટેલ દ્વારા લગાવવામાં આવ્યો છે.
બિલકુલ આ લોકો ગેરમાર્ગે દોરી રહ્યા છે. ગઈકાલે પણ આદરણીય પાટીલ સાહેબ ખાસ કરીને ભારત સરકારની અંદર જ્યારે એમની પાસે ખૂબ સારો વિભાગ છે અને જ્યારે જળશક્તિ મંત્રાલય એમની પાસે હોય તો સ્વાભાવિક છે કે ભાઈ આ અનંત પટેલે જે 2-3 દિવસ પહેલાં વાંસદાના ધારાસભ્યએ જે સ્ટેટમેન્ટ આપ્યા હશે, ફરીવાર પાર તાપી રિવર લિંક માટેનો મુદ્દો એમણે ઉછાળ્યો છે. એમણે ચોક્કસ રીતે અમને કહ્યું છે કોઈ પણ પ્રકારની ચર્ચા ચોમાસું સત્રની અંદર થઈ નથી. બીજી વાત એ છે, મેં અધિકારીઓ સાથે પણ ચર્ચા કરી છે, કોઈ ડીપીઆર મૂકવામાં આવ્યો નથી. 2022માં જ્યારે ચર્ચામાં આ પ્રોજેક્ટ આવ્યો તે સમયે ચોક્કસ અમે લોકો પણ આદિવાસીના પડખે હતા. ડાંગ જેવા આદિવાસી વિસ્તારમાં, ધરમપુર જેવા આદિવાસી વિસ્તારમાં થોડી જમીન, ટૂંકી જમીન ધરાવતા ખેડૂતો જ્યારે એ જમીન ખોઈ બેસે એ કોઈને પણ નહીં પાલવે. એ કોઈ ભાજપ સરકાર કોઈ આદિવાસી પ્રત્યે નફરત કરે છે એવું તો છે નહીં, પણ સાચી વાત, કોઈ પણ પ્રોજેક્ટ લોકો ઉપયોગી હોય છે, બનાવો નહીં બનાવો એ ચર્ચા વિચારણા પછી થતો હોય છે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનો ડીપીઆર મૂકવામાં આવ્યો નથી. આ પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ માટે કોઈ ચર્ચા થઈ નથી. તેમ છતાં ધરમપુરમાં જઈને જે વાત કરે છે અને ધરમપુરથી લઈને બધા આદિવાસી પટ્ટાના આદિવાસી ભાઈ બહેનોને જે ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે છે, મહેરબાની કરીને બંધ કરે. અમે પણ આદિવાસી સમાજના લોકો સાથે છીએ. કોઈ પણ આવા પ્રોજેક્ટ કોઈને નુકસાન કરતા હશે તો રદ કરવાની પણ અમારામાં તાકાત છે.
નરેશભાઈ, એમણે એવું કીધું આદિવાસીઓને કે હું તમને ન્યાય અપાવીશ આ પ્રોજેક્ટને લઈને, તો શું છે?
અમે આદિવાસી સમાજને ન્યાય અપાવી જ ચૂક્યા છે. આ પ્રોજેક્ટને રદ જ કર્યો છે. અને કોઈ પણ પ્રોજેક્ટ જ્યારે આશીર્વાદરૂપ પણ બનતો હોય છે, દાખલા તરીકે આજે ઉકાઈ ડેમ કે કોઈ સરદાર સરોવર ડેમ, એ આશીર્વાદરૂપ છે.
લાખો કરોડો લોકોની તરસ બુઝાવી છે આવા પ્રોજેક્ટે. ને એનો અર્થ એવું નહીં હતો કે કોઈ પ્રોજેક્ટનો આપણે વિરોધ કરવો, પણ હા, ડાંગ કે ધરમપુર જેવા એક ટૂંકી જમીન ધરાવતા ખેડૂતો એ વિસ્થાપિત થાય અથવા જમીન વગરના થાય, એ લોકોની વાત વાજબી હોય એ ધ્યાનમાં રાખીને જ અમે 2022માં એ પ્રોજેક્ટને અમે રદ કરવામાં પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે. અમે મહેનત કરી છે અને સરકાર અમારી સાથે રહી.
તો વારંવાર શા માટે આવી રીતના મુદ્દા ઉછાળવામાં આવે છે?
મુદ્દા ઉછાળવાનો કોઈને કોઈ અંગત સ્વાર્થ જ હોઈ શકે. મને ચોક્કસ વિશ્વાસ છે કે હવે જાન્યુઆરી ડિસેમ્બર પછી તાલુકા જિલ્લા પંચાયતના ભણકારા વાગશે, એને ધ્યાનમાં રાખીને જ આજથી સ્ટેટમેન્ટ શરૂ કરી દીધા છે. એ ગેરમાર્ગે કેવી રીતે દોરાય અને કોંગ્રેસના પક્ષમાં કેવી રીતે રહે એવા બધા પ્રયત્ન ચાલતા હોય, પણ અમને આદિવાસી સમાજ પ્રત્યે પૂરો વિશ્વાસ છે. એ હંમેશા ભાજપ સાથે રહી છે અને આવનારા દિવસોમાં પણ રહેશે. અને એના કોઈ એવા પ્રશ્ન હશે તો ચોક્કસ અમે સમાજ સાથે અમે પણ છીએ, એમાં કોઈ ચિંતા કરવાનું કારણ નથી.
વર્ષ 2022માં પાર તાપી રિવર લિંક યોજના સામે આદિવાસી સમાજના લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. આ વિરોધમાં ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ભેગા થયા હતા, યોજનાનો વિરોધ કર્યો હતો અને આદિવાસીના આ વિરોધને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વર્ષ 2022માં આ પ્રોજેક્ટ રદ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. પરંતુ સંસદમાં ફાઇનલ ડ્રાફ્ટ તૈયાર થઈ રહ્યો હોવાની ચર્ચા છે અને તેને લઈને ફરી એકવાર આ મામલો ગરમાયો છે. ત્યારે અહીંયા સવાલ એ થાય કે રાજ્ય સરકાર દ્વારા જે પ્રોજેક્ટ રદ કરવાની જાહેરાત કરવામાં આવી હતી તેનો ફાઇનલ ડ્રાફ્ટ શા માટે અત્યારે સંસદમાં તૈયાર થઈ રહ્યો છે? આ સ્ટોરીને લઈને આપનો શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો મત જણાવજો. વધુ સમાચાર જોવા માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.